નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. તાપી જિલ્લામાં ઓપરેશન અભિયાન અંતર્ગત મહત્વના ચાર સ્થળોએ મોકડ્રીલનું સફળ આયોજન. તાપી જિલ્લામાં આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષા જાગૃતિના હેતુસર જિલ્લામાં મહત્વના ચાર સ્થળોએ, જેવા કે જેકે paper mill, Ukai hydro power station, Ukai thermal power station તેમજ કાકરાપાર ડાઉનહિલ ખાતે મોકડ્રીલ યોજાઈ. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ કે આકસ્મિક ઘટનાની પરિસ્થિતિમાં તંત્રની તૈયારી અને પ્રતિક્રિયાની કાર્યક્ષમતા તપાસવાનો હતો. મોકડ્રીલના ભાગરૂપે ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે 4 વાગ્યાના અરસામાં હવાઈ હુમલા થવાના કારણે ટીપીએસના યુનિટ નંબર 3 તથા ક્લોરીન પ્લાન્ટ નંબર 5માં ક્લોરીન લીકેજની ઘટના બની હતી, જેની જાણ થતાં તાત્કાલિક સાયરન વગાડી સાવચેતીનો સંકેત આપવામાં આવ્યું હતું. આરોગ્ય ટીમ, ફાયર ટીમ સહિતની બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરતા પરિસ્થિતિ કંટ્રોલ બહાર જણાતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું જાહેર કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ મોકડ્રીલ વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડના નેજા હેઠળ કરવામાં આવી હતી. સમગ્ર મોકડ્રીલ દરમિયાન એનડીઆરએફ, જિલ્લાના તંત્ર, તબીબી ટીમો, ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગે સંકલિત રીતે ભાગ લીધો હતો. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ દરમિયાન તાત્કાલિક પ્રતિક્રિયા, બચાવ કામગીરી અને સંકલિત તંત્રોની કામગીરી ક્ષમતા ચકાસવાની હતી. સમસ્ત કામગીરી સુરક્ષિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.